જય જવાન, જય કિસાન. સ્વાગત છે મિત્રો મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌ ખેડૂત મિત્રોનું. ઉત્તર ગુજરાતના મહેસાણા, ચાણસ્મા, હારીજ વિવિધ માર્કેટમાં ચાલી રહેલા અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આજના સો ટકા સાચા માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારા વિડીયોમાં આગળ સુધી બને રહો ખેડૂત મિત્રો.
હારીજગંજ બજારમાં અજમાનો ભાવ નીચો ભાવ છે પંદરસો ને પચાસ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે અઢારસો ને એક રૂપિયા. ખેડૂત મિત્રો, હારીજગંજ બજારમાં ચાલી રહેલો સુવાનો ભાવ નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે અગિયારસો ને પંચ્યાસી રૂપિયા. સફેદ તલનો નીચો ભાવ છે અઢારસો રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે અઢારસો રૂપિયા, મહત્તમ ભાવ છે. ખેડૂત મિત્રો, ઈસબગુલનો અત્યારનો ભાવ છે નીચો ભાવ છે સોળસો રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે ઓગણીસો એકતાલીસ રૂપિયા. હારીજગંજ બજારમાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે પાંત્રીસો રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે ચાર હજાર એકોતેર રૂપિયા. ઘઉંનો નીચો ભાવ છે પાંચસો સાઠ રૂપિયા, ઊંચો ભાવ છે છસો ને સડસઠ રૂપિયા. કપાસની વાત કરીએ તો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે ચૌદસો ને સિત્તેર રૂપિયા. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો ચણાની વાત કરીએ તો ચણાનો અત્યારે નીચો ભાવ છે સાતસો રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે એક હજાર ને દસ રૂપિયા.
વીડિયો જોવા માટે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. સમગ્ર ગુજરાતમાં ચાલતી વિવિધ ગંજ બજારના ભાવ જાણવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આભાર તમામ ખેડૂત મિત્રોનો. જય હિન્દ, જય કિસાન.